તો ફરી આવી ગયા છીએ આપણી વાડી બહાર અને પડી રહી છે કેરી, દેશી કેરી. દેશી કેરી તમે ખાધી જશે. આ દેશી આંબો છે, કેસર, બદામ અને આવી વિલાયતી જેવી કેરીઓમાં દેશી આંબા લુપ્ત થઈ રહ્યા છે. પરંતુ ઘણી બધી કેરી આવી છે. વાવાઝોડામાં ઘણી પડી ગઈ હતી, પણ જે બચી છે એ કેરી પાડવાનો પ્રોગ્રામ ખેતરમાં થઈ રહ્યો છે. જોઈએ આપણે. તો પ્લાનિંગ એવું હતું કે ભાઈ આ ચાદરું ચાર જણ પકડી દેશે અને પછી કેરી જે ડારા ઉપરથી ઉપરથી ખેરવવાની, એટલે પછડાય નહીં. પણ થયું ઉલટું, મજા આવી નહીં, એટલે પછી આપણે એમ જ બધી ખંખેરી નાખી કેરી તો ટોટલી ઉપરથી જે પાકવી હોય પાકશે, ન કંઈ નહીં. જુઓ કેટલી બધી પડી. હા, હજુ આંબા ઉપર એટલી જ કેરી બાકી છે. નારાયણભાઈ અને ભાઈ બીજો એક છોકરો છે, ઝાડ ઉપર ડાળા હલાવીને કેરી પાડી રહ્યા છે. આપણા ખેતરમાં જે શાકભાજી કરી હતી એ શાકભાજીમાં ભરપૂર નુકસાન જવાથી અહીં રીંગણ હતા એ કાઢી નાખ્યા છે, ગવાર કાઢી નાખ્યો છે, ચોરી કાઢી નાખી છે, ભીંડા કાઢી નાખ્યા છે. ઓનલી દૂધી બચી છે. અને આ છે આપણી શું છે કોમેન્ટ કરીને જણાવજો, તલી છે. તો ખેતરમાં સવારના આવ્યા હતા, વ્લોગિંગ કરવાની ઈચ્છા થઈ તો કરી નાખ્યું. જોકે જમીન આવ્યા હતા અને ગાડી લઈને આવ્યા છે કેરી ભરવા માટે. લગભગ આઠેક થેલી કેરી ભરાશે એવું મારું માનવું છે, કારણ કે આ બધા ડાળા જે ઉપર દેખાય છે એ તો છે જ એમના એમ જ. રોહિત કેરી વીણી રહ્યો છે ભાઈ. રોહિતને વેકેશન છે. રોહિત, એમ પછાડે નહીં, ફાટી જાય. ધીમે રહીને મૂકો. આ તો ભાઈ મૂકવાની પકવવા માટે. અડધી તું મૂકી દેજે, એટલે તું પછી ગોળી ગોળી ખાજે. તો જ્યારે નાના હતા ત્યારે મીઠું મરચું અને બધું લઈ અને વાડીએ જતા રહેતા હતા, અને પછી કોઈ જુએ ના એ રીતે કેરીઓ કોઈ બધાની તોડી લેવાની, અને પછી આજુ પાછળ કેરી આપણી પડી રહી છે. અવાજ આવતો હશે તમને. તો મીઠું મરચું બધું લઈને જવાનું, કાચી કેરી તોડી લાવવાની, ટૂંકમાં ચોરી કરતા હતા.
પણ એ આનંદ હતો, એ કંઈ એ અત્યારે એવું નથી. અત્યારે તો ગમે તેવી કેરી હોય તો પણ આપણે લઈએ નહીં, પણ એ નાનપણનો આનંદ એક ગજબ આનંદ હતો અને એ આનંદ અત્યારે પણ લઈ રહ્યા છીએ. આ વખતે દેશી આંબો ફૂલ આવ્યો તો કેરી લઈ જઈએ છીએ. પાકી તો ઠીક છે, બાકી કેસર કેરીને એ બધું બજારમાં મળે છે, લાવી દઈએ છીએ. અડધી કેરી પક્ષીઓ માટે આપણે રાખીશું તો એ પણ ખાય. તો જોઈએ પાછું આગળ. જો ભાઈ, આ રીતે પાકે કે ના પાકે પણ આ હલાઈ હલાઈને પાડવામાં આવી રહી છે કેરી. આપણે ઝૂમિંગ કરીએ, કેમેરાનું કેટલું થાય. આ રહ્યું. હા ભાઈ, તું છે ને આ ડાળે જોરદાર કેરીઓ છે. હા ભાઈ, એ ડાળા ઉપર. હા પણ પડતી નહીં, ઓકલી લેવી પડે તારે. આ કેરી પડે છે એટલે નીચે વીણવા માટે વીણી નાખીશું. ગોપાલ કાકો છે, એમના જોડે વાત કરીએ. કેમની કેરી કેમની પકવવાની?
લીમડો નાખવાનો,
લીમડો પછી
ખાખરાનો પોદો,
હમ અને પછી પાકી જાય એમ પાંચ છ દાડામાં.
બસ.
મજા આવે.
પાંચ છ દાડો પાકી જાય.
પેલા ચમનું હતું આમ કેરીઓનું આ બધું, આ વિદેશી જ ખાતા પેલા.
હવ
મને યાદ છે, હું નાનો હતો ને તારે ગોળવાની કેરીઓ હોય ને એને એનો જ રસ કાઢવામાં આવતો. એટલે બાપા આગા જાવ નહીં તો મરી ગયા. ટપોટપ ટાઈમ એટમ બોમ્બની જેમ પડવા માંડી છે કેરી ભાઈ.
બધા ડાળા થઈ જાય.
આબા નીચે બેસવું જોખમ છે કે આવડી મોટી કેરી પડે માથા ઉપર તો હેમરેજ થવાની શક્યતાઓ છે. રોહિતને મેં મોકલી દીધો પેલી બાજુ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ને છ, એક કોથરી કેરી આવી ગઈ છે. પાકે છે કે નહીં જોઈએ હવે. હજુ આ આંબાની કેરી બાકી છે. ચલો મિત્રો, બાય.